સાત જૂને કુંજ કેતુ યોગ બની રહ્યો છે, જે અમારા જ્યોતિષ શાસ્ત્રમાં સારો નથી માનવામાં આવતો. તેને અશુભ અને ઉગ્ર માનવામાં આવે છે. આનાથી ઘણા રાશિના લોકો માટે પડકારજનક સાબિત થશે, કેમ કે આ બંને ગ્રહો ઉગ્ર સ્વભાવના છે, જેના કારણે જીવનમાં તણાવ, ગુસ્સો અને અકાળે લેવાયેલા નિર્ણયોથી નુકસાન થઈ શકે છે. પહેલા તો આ રાશિના લોકો માટે હું તમને ઉપાય જણાવી દઉં અને જ્યોતિષશાસ્ત્ર વિશે વધારે માહિતી જોઈતી હોય તો આ મારો નંબર છે, આમાં તમે કોલ કરીને અથવા તો વોટ્સઅપ કરીને પૂછી શકો છો. આ યુતિથી બચવા માટે આ રાશિના લોકોએ દરરોજ શિવલિંગ ઉપર જળ અર્પણ કરવું જોઈએ. તેમાં પણ ખાસ કરીને ગંગાજળથી અભિષેક કરાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ ઉપાય કરવાથી મંગળ અને કેતુના ઉગ્ર સ્વભાવથી રાહત મળશે. આ રાશિ છે વૃષભ રાશિ, સિંહ રાશિ અને વૃશ્ચિક રાશિ. આ લોકોએ આ ઉપાય ખાસ કરવો જોઈએ. જય માતાજી.